પેલા ફોન કર્યો તો આ તારીખ આવી.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome to our another vlog. તો આજે જો આવ્યા છે રાણીબેન તૈયાર થવા માટે, એને જવાનું છે લગ્નમાં. તો ચાલો આપણે એને રેડી કરી દઈએ. ચાલો મળી લે તમે બધા રાણીબેનને પહેલાં.
બસ મજામાં, સીતારામ, જય વછરાજ, કે હે બધે મજામાં. હું જાજો ટાઈમ પછી વિડીયામાં પણ આવી, પાર્લરમાં પણ આવી. લગભગ બીજા કે ત્રીજા મહિનામાં આવી હતી, પાછી નથી આવી બે દી.
હા, વચ્ચે વચ્ચે ખોવાઈ જાઓ તમે.
હા,
હવે પાછી કદાચ નવરાત્રિમાં આવો.
હા, એટલે જોઈએ હવે ટાઈમ પ્રમાણે આધાર, કેમ કે ટાઈમ ટૂંકો હોય, જવાનો જલ્દી જલ્દી હોય, એટલે પછી ઘરનું કામ કરી લે ત્યારે ટાઈમ તૈયાર થવાનું ન મળે એમ.
તો આપણે છે ને અત્યારે મેકઅપ ચાલુ કરી દઈએ, તો તમે બધા બની રહેજો અમારા વ્લોગમાં. આજે આપણે કરવાનું છે સિમ્પલ મેકઅપ. રાણીબેનને હંમેશા સિમ્પલ મેકઅપ જ હોય, કેમ કે એને નાના નાના બધા ફંક્શનમાં જવાનું એટલે મેકઅપ હંમેશા કરતું રહેવાનું હોય, તો દર વખતે ઓવર મેકઅપ સારું ના લાગે, એટલે વધારે પૂરતું એને નેચરલ મેકઅપ જ હોય.
હા, ફોટોશૂટ હોય તો જ વધારે કરીએ, બાકી ન.
તો ચાલો, તમે બધા શીખવું હોય તો બની રહેજો. અત્યારે મારા સ્ટુડન્ટ્સ પણ બેઠા છે, તો એને મારે શીખવવાનું છે સાથે સાથે, તો એને શીખાય જાય, રાણીબેનને મેકઅપ થઈ જાય અને આપણો બ્લોગય બની જાય. તો ચાલો,
તમારી સ્કીનમાં લાગે. હવેલીના મુઠિયા નીચે નીચે બધું છસો ના છે ને નવસો રૂપિયા. મને
એક જગ્યાએ પહેલાં સરખું બ્લેન્ડ કરી દેવાનું, એમ નહીં કે પેલા બધાયમાં લગાડી, એક સાઈડ બ્લેન્ડ કરી દેવાનું, પેચીસ ના દેખવા દેવાનું. સાવ એક સરખું થઈ જાય સટલ, પછી જ બીજી સાઈડ કરવાનું.
ચાલો
તો ચાલે, થોડું થોડું ઉતારજો વચ્ચે વચ્ચે. નાક તો છે એમાં જો આવી રીતે બે લાઈન સીધી કરવાની, પછી અહીંથી આવી રીતે, આમ નહીં, સીધું નથી કરવાનું, આમ ક્રોસમાં. આઈ નથી કરવાની જરૂર એને, બરાબર? પછી એમ સરખાએ બ્લેન્ડ કરી દેવાનું, ભળી જાય એમ અલગથી બ્લેક લાઈન દેખાવી જોઈએ એમાં.
છેલ્લે વીડિયો
મારી બેનની છોકરીને આવી હતી બધી હવે પછી બે પોતે પોતે.
જો આ પંખો મેં સેલમાંથી લીધો હતો ને, મેં તમને બધાને બતાવ્યો હતો. આજે રાણીબેન ઉપર યુઝ કર્યો. પાવડર આવી રીતે ઘસવાનું નથી, ખાલી આમ ટેપ ટેપ જ કરવાનું છે, પછી બધી છે ને બેસી જાય સ્કિનમાં. પછી આપણે પાછળનો લુક છે એ સરખું ના આવે, એટલે છેલ્લે તમને નહીં ગમે તો કાઢી દેજો, કેમ કે પાવડર થઈ જાય ને પછી બેસી જાય. આ થોડું થોડું પાવડર લગાવવાનું, બહુ નહીં, બાકી કેકી લુક આવે, ક્રેક્સ પડી જાય, કરચલી દેખાય વધારે. તો એટલે જે બ્લેક છે એ અહીં વચ્ચે લગાડાઈ ગયું, હવે થોડુંક આછું થઈ ગયું હોય પછી થોડુંક જ આગળ લગાવવાનું. આગળ છે એ થોડોક ભાગ આછો અને પછી વધારે બ્લેક આવવું જોઈએ, જેથી નેચરલ લુક આવે. કોઈ પણ લાઇટ શેડ લઈ અને પેલા ઉપર ક્રીઝ લાઇન હોય ત્યાં બ્લેન્ડ કરી લેવાનું. હવે ઇનર કોર્નર અને આઉટર કોર્નર ત્યાં આપણે બે સાઈડ ઉપર સુધી નહીં, નીચે જ કોર્નરમાં ખાલી. હવે બેમાં વચ્ચે થોડી થોડી જગ્યા છે, હેવી પણ નહીં આઈ શેડો અને સાવ સિમ્પલ એ નહીં, ચોલીમાં સારો લાગે એવો.
બંધ કરજો.
અને ગરમી પણ થાય અટાણે ઉનાળાનું પહેરવું એટલે મુશ્કેલી વાળું. મેં કાલ સાડી પહેરી હતી તો જાનમાં ત્રણ વાગે આવી ન સાડી તો ક્યાં ગઈ ખબર ન પડી, એટલે સિમ્પલ ચણિયા ચોળી પહેરી. પછી તમે આવે ને જોવો રૂબરૂ.
ચાલો, રાણીબેનનું મેકઅપ તો ડન થઈ ગયું, તમે બધે જોઈ લીધું. હવે છે ને હું હેરસ્ટાઈલ કરું છું. હેરસ્ટાઈલ પણ સિમ્પલ જ કરવી છે એને.
હા, સિમ્પલ જ કરવું છે.
એટલે તો થોડું આગળથી સાગર ચોટલી છે ઉડાઈ દઈએ. જો આજે રાણીબેને જે ચણિયા ચોલી પહેર્યા ને એ અમારે ત્યાંના જ છે.
હા, એના જ છે હો, પ્રિયંકા બ્યુટી પાર્લરમાં મસ્તીના.
તો એવા સિમ્પલ છે જો અમારી પાસે, અને અત્યારે બધા સિમ્પલ જ પહેરે ચોમાસું.
હા, અત્યારે એવી કોણ પહેરે ને એમાં ઉનાળામાં તો બેન મન જ ન થાય એવી પહેરવાનું, કઈ ઉકલે જ નહીં ઉનાળામાં. એના કરતા સિમ્પલ સારું. પાછું ચણિયા ઓલું આપણે હોય ને રમવાનું તો મજા આવે એમ સિમ્પલ હોય તો. ઓલું તો કઈ એવી હોય તો આમ રમી ના શકે, દુલ્હન જેવા તો આપણે લાગે.
થોડીક વાર રમીએ ત્યારે પાછું ગોઠવાઈ જાય, બેસી જવું પડે.
હા, એટલે જ ને, પાછું દુલ્હન જેવા તો આપણે લાગે, તો આપણે થોડુંક તો સિમ્પલ હોવું જોઈએ ને. ઓલું હાવ એવી એવી તો થાય તો કેવું અજીબ લાગે.
હમ હજી થોડીક પ્રેક્ટિસ કરો, છૂટા છૂટા થાય, ભેગા ભેગા કરો પાન.
હવે ધીમે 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 ધીમે
અહીંયા મારા સ્ટુડન્ટની મહેંદી થઈ ગઈ,
અહીં તો મેં કઈ ના
અહીં ચાલુ છે હજી તો એકની.
લઈ લે ને કપડા ઓલું ટોપ જ
ને રાની બેને થઈ ગયા તૈયાર, હમણાં હવે ફોટોશૂટ કરશું. હા
એમ કે ઊંચું ઊંચું લાગે ને.
ચાલ, તો રાની બેન જો થઈ ગયા છે પરફેક્ટ રેડી.
હમ પરફેક્ટ.
આ જો ચોલી છે સિમ્પલ, પછી સિમ્પલ જ મેકઅપ છે અને હેરસ્ટાઈલ એ સિમ્પલ જ છે.
હા,
કેવો લાગ્યો તમને આજનો સિમ્પલ લુક?
મને તો બહુ ગમ્યો. તમને કેવું ગમ્યું હોય તમે બધી કમેન્ટ કરજો.
મને તો સરસ લાગે.
એ સિમ્પલ ને સિમ્પલ.
હેવી પહેરતા હોય એના કરતાં વધારે સારું લાગે. જો જે પણ સબસ્ક્રાઈબર જોતા હોય અમારા વ્યુઅર્સ, એ કમેન્ટ કરજો કે હેવીમાં વધારે સારા લાગે કે સિમ્પલમાં વધારે સારા લાગે.
હા, સિમ્પલમાં સારું લાગે. અમે તો સિમ્પલ પહેરીએ વધારે, એવી ઓછું પહેરીએ.
ચાલો તો હવે ફોટોશૂટ કરી લઈએ અને આ ફોટોશૂટ કરીએ એ અમારી ઇન્સ્ટા આઈડીમાં તમને બધાને જોવા મળશે, પ્રિયંકા બ્યુટી કેર પોરબંદરમાં.
હા.
તો અહીંયા પણ બધાય આટો મારી આવજો. ચાલો, રાણીબેનના માથામાં નાખીએ છીએ બટરફ્લાય.
આમ તો સારું બને.
હમ હમ જોજો ઉડી ના જાવ રમતા રમતા. બટરફ્લાય નાખ્યું પાછું મોટું બધી નાખ્યું પાછું.
ચાલો, રાણીબેન જાય છે હવે ઘરે તૈયાર થઈને. ચાલો, પાછા વહેલા આવજો, ડાયરેક્ટ નોરતામાં ના આવતા, વહેલા પણ આવજો.
હા હા, નોરતા પહેલા પણ આપણે એકાદી વાર ફોટોશૂટ કરવું અને નોરતા પહેલા પણ હું આવી, કેમ કે ઓલું આપણે છે ને તેથી જોઈએ, હવે ટાઈમ હશે તો ચોક્કસ આવી, નકર પછી નવરાત્રીનું ડાયરેક્ટ શૂટ.
સારું, ચાલો, તો આપણે રાણીબેનને બાય બાય કરી દે. બાય બાય, આવજો.
ચાલો, બાય બાય. હા, આવજો, મળીએ.